નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટની ભાગોળે ત્યારે અમરેલીના પ્રેમી પંખીડાએ સજ્જોડ આપઘાત કરી લેતા યારાટી વ્યાપી ગઈ હતી. અપરિણિત ત્યારે વિનોદ જાવૈયાએ તેની જવાડીમાં કામ કરતી દાહોદ બાજુની એક ખેતમજૂરી પરિવારની પરિણીતા સાથે આંખ મળ્યા બાદ બંને ત્યારે ગળાડૂબ પ્રેમમાં સમાજ એક નહીં થવા દે તેવા ડરે આપઘાત કર્યો હોવાનું તારણ નીકળ્યું છે. વધુ વાત કરીએ તો અંતિમ ઘડીએ યુવકે ત્યારે મોટાભાઈને ફોન કરીને કહ્યું કે અમે ઝેરી દવા પીધી છે, તમારાથી બહુ દૂર છીએ, હવે શોધવા ના આવતા. જો કે મોબાઈલમાં લોકેશન મોકલતા બંને મળી આવ્યા હતા. આ અંગે મળતી વિગતો મુજબ મૃતક વિનોદભાઈ બાબુભાઈ જાવૈયાએ તેમની વાડીએ બાગમાં ખેતી કરતા દાહોદ ત્યારે ગોધરા બાજુના શ્રમિક પરિવારની પાંત્રીસ વર્ષીય પરિણીતા સાથે આંખ મળી જતા બંને વચ્ચે પ્રેમ સંબંધ થયો હતો. વધુ વાત કરવામાં આવે તો વધુ જણાવી દઈએ કે પરિણીતા અને તેના પરિવારે બે વર્ષ સુધી વિનોદભાઈની વાડીમાં કામ કર્યું હતું. ત્યારબાદ કદાચ પરિણીતાના પરિવારને જાણ થઈ ગઈ હશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.